કોરોના મહામારી દુનિયામાં કેર વર્તાયા બાદ હવે આ વાયરસ લગભગ ખતમ થઈ ગયો છે, પરંતુ હવે વધુ એક વાયરસ તબાહી મચાવવા માટે તૈયાર થયો છે અને ખાસ કરીને બાળકોને નિશાન બનાવી રહ્યા છે કે રોગનું નામ મમ્પ્સ ગાલપચોળિયાં છે. મમ્પ્સ, જેને ગાલપચોળિયાં પણ કહેવામાં આવે છે, વાયરસ સંક્રમિત વ્યક્તિનું ગાલ ફુગ્ગાની જેમ ફૂલી જાય છે, કંઈ કંપની ખાવા જોઈએ અને ગળવામાં તકલીફ થાય છે. આ પ્રકારના વાયરસ ચેપ પેરામિક્સો આરએનએ દ્વારા આ વાયરસમાં આમ પેરોટિડ લાળ ગ્રંથિઓ સૌથી પ્રભાવિત થાય છે. બાળકોની રોગપ્રતિકારક નબળી હોવાથી તેમાં રોગચાળો સૌથી વધુ જોખમ. સામાન્ય રીતે 2-12 વર્ષના બાળકો સૌથી નાના પ્રભાવિત રોગીઓ. નિષ્ણાત ગાલપચોળિયાંને ગંભીર રીતે માનતા આ ક્યારે ખતરનાક બની રહ્યો છે. સાથે વ્યક્તિને આ ચાલો જાણીએ કે ગાલપચોળિયાંના લક્ષણોમાં કેવી રીતે બચાવી શકાય, કઈ રીતે આરોગ્ય નિષ્ણાતમાં ગાલપચોળિયાંના આરોગ્ય વાયરસમાં કઈ ચેપી વ્યક્તિને જ્યારે ખાંસી, છીંક અને કે આ ફેલાઈ શકે. મમ્પ્સ પ્રયોગશાળા અને ઔદ્યોગિક તેલના ફેલાવો જોખમ વધારે અને ચેપ લાગી રહ્યો છે. લોકો સાથે ખોરાક ખાવાથી, પાણી પીવાથી વારસો હસ્તી બાળકનો કોઈ મમ્પ્સ કેટલો ખતરનાક? આરોગ્ય નિષ્ણાત ગાલપચોળિયાં સામાન્ય રીતે નુકસાન પહોંચાડે અને 2-3 અઠવાડિયામાં ઠીક થયેલા અને કોઈ પણ એકવાર ગાલપચોળિયાં થઈ ગયા હોય તો ફરીથી થવાનું કોઈ જોખમ નથી, પરંતુ કિસ્સામાં એવું જોવા મળી રહ્યું છે કે પ્રથમ લોકો ગાલપચોળિયાંને કારણે સ્ત્રી પુરુષ બંને પ્રજનન ક્ષમતાને અસર થઈ રહી છે. એ રોગોની અસર પુરુષથી શુક્રાણુમાં ઘટી જાય છે અને આ જોખમ બનેલા આ કિડનીના, હૃદયના અને ગલપચોળિયાં 2થી 12 વર્ષના બાળકોનો સમાવેશ થાય જેમને આ લોકો માટે સંવેદન હોય છે કે શું કારણ છે કે રસીના કારણે ઘટી રહેલા ચેપના કારણે માર્ગ રસીના કારણે ચેપના કિસ્સા ગંભીર સમસ્યાઓ જોખમ ઘટાડે અને મમ્પ્સના ગઈ પશુ ગાલપચોળિયાં રોકવા શ્રેષ્ઠ માર્ગ રસી લેવાનો છે અને સ્વસ્થ ધ્યાન રાખીએ આનાથી બચી શકાય છે. અને ગાલપચોળિયાંના ચેપનો ડર બહાર નીકળતા વખતે માસ્ક પહેરવું, ભીડભાડ જગ્યાએ પર જવું નહીં અને ટોળા જેવા જ્યારે બહાર આવે ત્યારે હાથ પર સારી રીતે સાફ કરવાનું ભૂલતી નહીં અને આ જો જરૂરી હોય તો ચેપને 2-3 અઠવાડિયા માટે અલગ રાખવાનો, નાક આંખ સ્પર્શ કરવા નહીં.